અમદાવાદના ઓઢવ સ્મશાનગૃહમાં અંતિમ વિધિ માટે લાકડા ન મળતા પરિવારે ટાયર અને ગોદડાનો ઉપયોગ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર હરકતમાં આવ્યું છે. આ ગંભીર મામલાની તપાસ માટે ડેપ્યુટી હેલ્થ ઓફિસર ડોક્ટર મેહુલ આચાર્ય અને હેલ્થ કમિટીના ચેરમેન જસુભાઈ ઠાકોરે તાત્કાલિક સ્મશાનગૃહની મુલાકાત લીધી હતી. અધિકારીઓએ સ્થળ પર જઈને ઓઢવ સ્મશાનગૃહની તમામ વ્યવસ્થાઓનો ઊંડાણપૂર્વક રિવ્યૂ કર્યો. ડેપ્યુટી હેલ્થ ઓફિસર ડોક્ટર મેહુલ આચાર્યની રૂબરૂ સ્થળ મુલાકાત દરમિયાન એવું જોવા મળ્યું કે સ્મશાનગૃહમાં લાકડાનો જથ્થો તો ઉપલબ્ધ હતો, પરંતુ સૌથી મોટી ક્ષતિ એ હતી કે ત્યાં વજન કાંટો રાખવામાં આવ્યો ન હતો. વજન કાંટો ન હોવાને કારણે લાકડાના જથ્થા અને વજનની યોગ્ય ચકાસણી થઈ શકતી નહોતી. વાયરલ વિડીયોમાં જે સ્થિતિ જોવા મળી હતી તે અંગે ડેપ્યુટી હેલ્થ ઓફિસરે સ્મશાનગૃહના સ્થાનિક કર્મચારીઓને કડક સૂચના આપી હતી અને વ્યવસ્થા સુધારવા તાકીદ કરી હતી. એએમસી દ્વારા લાકડા સપ્લાય કરનાર જવાબદાર કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને આગામી 2 દિવસમાં યોગ્ય અને સંતોષકારક જવાબ રજૂ કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને દરખાસ્ત મોકલીને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લાકડા નથી ખૂટ્યા સાહેબ, લાકડા બધા ભીના લાકડા હોવાના હિસાબથી અમારે બી થોડી તકલીફ પડી બાળવાની અંદર. અને અમારા બાજુમાં જે લાશ બળતી હતી એ લોકોની લાશ અમારા કરતી પણ પહેલાં બાળવામાં આવી હતી, પણ એ લોકોથી નથી બળતી તો પછી બહારથી ટાયર અને ટ્યુબો ને એવું બધું લઈને આવ્યા. પછી ગાદલા બી એ લોકોનું કોઈ બીમાર હતા ને ગાદલા બાદલા બધું બાળી, બાકી લાલ ભીના લાકડાના હિસાબથી મોટો પ્રોબ્લેમ આવ્યો.
ગઈકાલના જે સમાચાર છે આજે સમાચાર પત્રમાં પણ આવ્યા છે અને તે અનુસંધાને જ આજે હું અહીંયા ઓઢવ સ્મશાનગૃહમાં વિઝિટ માટે આવ્યો છું. લાકડાના ગોડાઉનમાં ચેક કરતાં લાકડાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. મૃતકના સ્વજનનું એવું કહેવું હતું કે લાકડા પૂરતા પ્રમાણમાં નહોતા એટલે મેં આ પ્રમાણેની કામગીરી કરેલી છે, પણ લાકડાનો જથ્થો પૂરતા પ્રમાણમાં અહીંયા છે. સાથે સાથે સીએનજીની ભઠ્ઠી પણ બે અહીંયા છે અને બંને કાર્યરત છે. લાકડાનો જો જથ્થો ના હોય એવું એમના કહેવા પ્રમાણે તો બાજુમાં સીએનજી ભઠ્ઠી પણ હતી, સીએનજી ભઠ્ઠીમાં પણ અંતિમ વિધિ થઈ શકે એવી હતી. અમે લાકડાના જે કોન્ટ્રાક્ટર જે લાકડા સપ્લાય કરે છે તેમને અમે નોટિસ આપી છે અને તેમની પાસે 2 દિવસમાં ખુલાસો માગ્યો છે. અને જો ખુલાસો આપવામાં નિષ્ફળ નીવડશે અથવા ખુલાસો અયોગ્ય હશે તો અમે એમને બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી કરીશું.
ભાજપાના ભ્રષ્ટ શાસકોના 20-20 વર્ષના શાસન, સ્માર્ટ સિટી, મેગા સિટીના મોટા મોટા દાવા વચ્ચે ઓઢવ સ્મશાન ગૃહમાં જેને પોતાનો સ્વજન ગુમાવ્યો, જેની અંતિમ વિધિ એટલે કે મોતનો મલાજો ન સચવાય તે હદે સંપૂર્ણપણે અંતિમ વિધિ કરવા માટેના સૂકા લાકડા ન મળતા તેમને સ્વજનોએ ગોદડા અને ટાયરથી પોતાના જે ગુમાવેલા સ્વજન છે એની અંતિમ વિધિ કરવી પડવાની ફરજ પડી. આ દેખાય છે કે ભાજપાના ભ્રષ્ટ શાસકો શહેરમાં અન્ય સુવિધા તો નથી આપ્યા, નળ ગટર અને રસ્તાની પાયાની સુવિધા, પણ સાથે સાથે સ્મશાનમાં જ્યાં અંતિમ વિધિમાં મોતનો મલાજો સચવાવો જોઈએ, સન્માન સાથે અંતિમ વિધિ, ત્યાં પણ અવ્યવસ્થાને અરાજકતા દેખાણી. આ સંપૂર્ણ અસંવેદનશીલ છે અને સાથે સાથે ભાજપાના શાસકોના પાપે પોતાના પરિવારના અંતિમ વિધિ પર સન્માન સાથે ન થઈ શકે તેનું સૌને વસવસો હોય. કોંગ્રેસ પક્ષ એ પરિવાર સાથે સહાનુભૂતિ વ્યક્ત કરે છે.
ઓઢવ સ્મશાનગૃહમાં જે મૃતક સ્વજનની જે અંતિમ વિધિ ચાલી રહી હતી તેમાં જે પ્રકારે વિડીયો વાયરલ થયો હતો, વિડીયો સામે પણ આવ્યો હતો કે જે રીતે આ ઓઢવ સ્મશાનગૃહમાં ગઈકાલે જે અંતિમ વિધિની જે કહેવાય કે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન વિડીયોમાં સામે હતું કે જે ટાયર તેમજ જે ગોદડું છે તે સળગાવવામાં આવેલું છે અને એ પ્રકારની વાત હતી કે લાકડાઓ ખૂટી પડ્યા છે. ત્યારે સમગ્ર મામલે કહી શકાય કે ડેપ્યુટી હેલ્થ ઓફિસર મેહુલ આચાર્ય તેમજ જે હેલ્થ કમિટીના ચેરમેન છે તેમ બંને મુલાકાત કરી છે. હાલમાં આપ જોઈ શકો છો કે આ લાકડાનો જે ગોડાઉન છે ત્યાં લાકડાઓ મૂકવામાં આવ્યા છે. તેમજ તેમને રૂબરૂ મુલાકાત દરમિયાન જોવા મળ્યું હતું કે લાકડા ની જે સ્ટોક છે તે પૂરતો છે, પણ કહી શકાય કે જે પ્રકાર કહી શકાય કે વરસાદના કારણે ભીના લાકડાઓનો ઉપયોગ થયો હતો, તેના કારણે કહી શકાય કે જે લાશ છે તેને સળગવામાં સમય લાગ્યો હતો. તેના કારણે કહી શકાય કે સ્વજનોએ પ્રકારનું જે બહારથી લાવેલ છે ટાયર તેમજ જે ગોદડું છે તેનો ઉપયોગ કર્યો હતો. સમગ્ર મામલે કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા એક નિર્ણય કરાયો છે. હાલમાં નોટિસ ફટકારવામાં આવી છે. જો નોટિસનો 2 દિવસમાં યોગ્ય જવાબ આપવામાં નહીં આવે તો જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Pravin Jadav, VR live news, Ahmedabad.